એક બે વરસાદની વચ્ચે જ Vadodara શહેરના અનેક વિસ્તાર અને એ વિસ્તારના રોડ રસ્તાની હાલત ખખડધજ હાલત. કલાલી રોડથી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં કલાલી રોડના ખખડધજ હાલતને લીધે રાકેશભાઈ એક અનોખી રીતે વિરોધ કરી રહ્યા છે. ગાડી પર પોસ્ટર્સ લગાવ્યો છે અને ખાડા તપાસ્યા છે. કલાલી વિસ્તારમાં રસ્તાઓને બિસ્માર હાલત હોય, જેને લઈને જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશભાઈ દ્વારા એક અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે, જેમાં આ મોટા ખાડાઓ તેના કારણે પડી રહેલી હાલાકી તંત્ર સમક્ષ લાવવા માટે પોતાની ગાડી પર પોસ્ટર્સ લગાવ્યા છે. રસ્તાઓ પર તેઓ ફર્યા છે અને ખાડાઓની ચકાસણી કરી છે. પોતાની ગાડી પર કલાલી રોડની હાલત કફોડી, તંત્ર ક્યાં છે? આ ગાડી સાથે જ કલાલી રોડના જુદા જુદા વિસ્તારોમાં તેઓ ફર્યા છે. આ ખાડાઓ છે જ્યાં બારીકાઈથી ત્યાં તપાસ્યા છે. સમારકામ વહેલામાં વહેલી તકે કરવામાં આવે તેવી પણ તેઓએ માંગ કરી છે.
આ વિસ્તાર કલાલી વિસ્તાર છે. કલાલીના કોર્પોરેશનમાં આવે 25 વર્ષ થયા. ડેવલપમેન્ટના નામ પર મીંડું. અને રોડ રસ્તા તો જોયા હોય તો ડામરના પૈસા ખાઈ ખાઈને લાગે હવે જે ખાશે ને એમના ઘરે આવા છોકરા પેદા થશે એવી હાઈ લાગશે પબ્લિકની. પબ્લિક કંટાળી ગઈ છે આ લોકોથી, એટલા હેરાન પરેશાન છે. હવે અમે લોકો આજે છે ને વિસ્તારની અંદર વોર્ડ નંબર 12ની અંદર ફરીશું અને આ વિસ્તારમાં જ્યાં જ્યાં ખાડા છે ત્યાં આગળ નાના નાના વિડીયો બનાવીશું અને આ રીતે પબ્લિકને જાગૃત કરીશું કે તમે જાગો, હવે આ લોકોથી કંટાળી ગયા છે. જાગશો તો જ તમારા કામ થશે, નહીં તો જિંદગીભર તમારે ખાડા ટેકરામાં જ રહેવાનું રહેશે. નહીં રોડ રસ્તાના કામ થાય, કશું નહીં. અને આ લોકો જલસાથી મસ્તીથી રહેશે, એમના છોકરાઓ જલસા કરશે અને તમારા છોકરા કિચડમાં પડી રહેશે, ગંદકીમાં પડી રહેશે, પાણીમાં પડી રહેશે. એમને નહીં સારું ખાવાનું મળે, નહીં સારું પીવાનું મળે. એટલે જાગી જાઓ, બરાબર? આ જ મારે કહેવું છે. અટલાદરા વિસ્તાર જોઈ લો, કલાલી વિસ્તાર જોઈ લો, એક દિવસમાં રોડ ધોવાઈ જાય છે, એક જ દિવસમાં. આ રોડ જુઓ, આ માધુરી દીક્ષિતને અહીંયા આ સોસાયટીની અંદર આ 10 વર્ષ 15 વર્ષ થઈ ગયા, એવું લાગે આ સોસાયટીનો રોડ હજુ એવો ને એવો છે. એટલે ડેવલપમેન્ટના નામ પર જીરો છે. એટલે મારે કહેવું છે, લોકો જાગૃત થાવ. અને અમારી યાત્રા હવે આગળની તરફ વધશે. આજે અમે કલાલી વિસ્તારથી શરૂઆત કરીએ છીએ અને લોકોને જાગૃત થવાનું કહીએ છીએ.
રાકેશભાઈ, આજે શું ઝુંબેશ લઈને તમે બહાર નીકળ્યા છે અને શું સરકારને બતાવવા માટે ને તંત્રને બતાવવા માટે નીકળી રહ્યા છો?
હું નીકળ્યો છું મારા વોર્ડ નંબર 12ની યાત્રા પર. એ ઝુંબેશ માટે નીકળ્યો છું કે કલાલી વિસ્તાર એને 25 વર્ષ થયા, અટલાદરા વિસ્તાર એને કોર્પોરેશન.